નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે તમને અત્યારે Hira Solanki દેખાઈ રહ્યા છે. હીરાભાઈ સાથે વાત કરવી છે. હીરાભાઈ, મહુવા ગયા હતા, શું કહેશો? ત્યાં આગળ જે પીડિત વ્યક્તિ છે તેને પણ મુલાકાત કરી આપે.
29 તારીખનો આ બનાવ અને ત્યાંના અમારા કોળી સમાજના આગેવાન નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, એના હાથ પગ તોડી દેવામાં આવ્યા. એમનો સ્પેશિયલી મારનારા લોકોએ એનો વીડિયો રેકોર્ડિંગ કર્યો, રેકોર્ડિંગ કરીને પોતે એનો વીડિયો વાયરલ પણ કર્યો અને મારતા મારતા એનો વીડિયો બીજા કોઈકને બતાવતા હતા, એમના સાથે વાત કરતા હતા. આવો બધો બનાવ જ્યારે બન્યો હોય ત્યારે સમાજ ખૂબ મોટો રોષ એમાં જોવા મળ્યો. આજે વ્યક્તિગત એમને મેં સાંભળ્યા છે, એમની મુલાકાત લીધી છે, ત્યારે સંપૂર્ણપણે એ વ્યક્તિને ન્યાય મળે એ દિશાએ કામ કરવા માટે આખો સમાજ ભેગો થયો હતો અને એમને ત્યાં એની મુલાકાત લેવા માટે હું પ્રત્યક્ષ પણ ગયો હતો.
હીરાભાઈ, કારણ કે સીધો આરોપ લાગ્યો માયાભાઈના દીકરા jayraj aahir આતા આહિર જે છે તેમના ઉપર આ આરોપ લાગ્યો અને તેમનું એવું કહેવું હતું, જે નવનીતભાઈ છે તેમનું કહેવું હતું કે ફોન આવ્યો અને પછી મને બોલાવ્યો અને મને માર મારવામાં આવ્યો.
એમના પાસે બધા ક્લિપોની રેકોર્ડિંગ છે. હવે જેમના જેમના સાથે વાત કરી એમને પર ફોન આવ્યા એની રેકોર્ડિંગ છે એમના પાસે. સમાજના આજુબાજુના તાલુકાના સરપંચો, આગેવાનો, ત્યાંના લોકલ ધારાસભ્ય, માજી ધારાસભ્ય, પછી તળાજાના ધારાસભ્ય શ્રી અને આ બધા સમાજના લોકો ત્યાં એકત્રિત થયેલા અને અમે પ્રત્યક્ષ એને સાંભળ્યા અને એને સાંભળતા જ અમારા ધ્યાન ઉપર આવ્યું છે કે જે કંઈ વાત અમે સાંભળી અને પોલીસ તંત્ર દ્વારા પણ જે કાંઈ કાર્યવાહી કરવામાં આવી, ગઈકાલે ડીવાયએસપીએ કંઈક નિવેદન આપેલું કે આ જૂની અદાવતના કારણે આવો બધો બનાવ બન્યો છે, કોઈકની ફરિયાદ આવે કઈ રીતે એના અનુસંધાને આ બધો બનાવ બન્યો છે. તો વાસ્તવિકતા જાણવાના માટે અમે પ્રયત્ન કર્યા અને આ વાસ્તવિકતાથી સાવ વિહોણી વાત આ છોકરાએ અમને ધ્યાન ઉપર મૂક્યું અને કીધું કે ભાઈ આ જે મારા પર બ્લેમ કરે છે એ બધું ખોટું છે, જે કાંઈ વાસ્તવિકતા થઈ છે એ બધું અમને એ વાત કહી. ત્યારે સમાજની બી આ ધ્યાન ઉપર મૂક્યું, ત્યારે આઈજી સાહેબને, એસપી સાહેબને આ ધ્યાન ઉપર મૂક્યું છે અને યોગ્ય તપાસ થાય, એના છોકરાને ન્યાય મળે એ દિશાએ કામ કરવા માટે અમે સૂચના આપી છે.
પણ જે રીતના ત્યાં આગળ ઓડિયો ક્લિપ છે એમની પાસે, જે રીતની ઘટનાક્રમ આખો ઘટ્યો છે, પોલીસે એફઆઈઆરની અંદર અજાણ્યા લોકો વિરુદ્ધ નામ એફઆઈઆર કરી છે. એ વ્યક્તિ એવું કહી રહ્યા છે કે હું અમુકને તો નામ એ લોકો બોલતા હતા ત્યાં આગળ.
અજાણ્યાની વાત, હા, એ બોલતા બોલતા મારતા હતા એમને, અને કોઈને પાછા સામે સંભળાવતા હતા પણ ફોન ચાલુ રાખીને મારતા હતા. એ આપણે આ ક્લિપમાં જોઈ શકીએ છીએ આપણે આ ક્લિપમાં. એટલે આ તો સાચી દિશાએ જો તપાસ થાય તો એમાં તે બધા આગેવાનોને એવું થયું કે ભાઈ આ સાચી દિશાએ નથી કામ થતું, એટલે બધાની રજૂઆત એવી હતી. અને ત્યાં પુષ્કળ લોકો, આમ હજારોની સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા અને એને ન્યાય આપવા માટે અમે સંપૂર્ણપણે આમ સમાજના એક આગેવાન તરીકે આપની સબની ફરજ બને છે, સાચી દિશાએ તપાસ થાય એવી માંગણી એમની હતી, તો અમે પણ એને સ્વીકારી છે.
પણ કારણ કે સામે jayraj aahir અને mayabhai ahir, કારણ કે બહુ મોટું નામ છે અને સૌરાષ્ટ્રનું ભાવનગરનું આટલું મોટું માથું છે, એટલે તમને એવું લાગે છે કે આ જે વ્યક્તિ છે કોળી સમાજના નવનીતભાઈ, એમને ન્યાય મળશે?
મળે ને, શું કામ નહીં મળે? કોઈ બી હોય બેન, આમાં કોઈ પણ વ્યક્તિ હોય, નાનો હોય મોટો હોય, તો કાંઈ આપણે કાંઈ થોડી મોટા લોકોને છૂટ આપણે આપી દીધી છે કે એ લોકોને જે મન ફાવે એમ કરવું. આપ આ વિડીયો જોશો તો વિડીયો સ્પેશિયલી બનાવવામાં આવ્યો, માર મારતા હોય એને બનાવે સ્પેશિયલી, એટલે એક ધાક બેઠાડવાનું કામ એવું દેખાતું હોય એવું લાગ્યું અમને. અને આ તો બહુ ખરાબ વસ્તુ કહેવાય. અને કોક સાથે વાત કરતા હોય એને, એટલે આ બધી વાતો છે. અમે સોમવારે આગેવાનો બધા આપણા હર્ષભાઈને પણ મળવાના છીએ. અમે સીએમ સાહેબને અમે ટાઈમ લેશું અને સમાજની આ જે બધી વિગતો છે એ ધ્યાન ઉપર મૂકવા માટેના પ્રયત્ન અમે કરીશું.
અચ્છા, પોલીસની, કારણ કે પોલીસની ભૂમિકાને લઈને શું કહેશો? પોલીસે તો ગઈકાલે ક્લીન ચીટ આપી દીધી.
આમાં થોડુંક મને એવું લાગે છે કદાચ ઉતાવળું પગલું લીધું હોય, વાસ્તવિકતા જે દિશાએ તપાસ થવી જોઈએ એ દિશાએ થઈ નથી એવું થોડુંક અમને સમાજના લોકોને એવું, ત્યાંના લોકોને એવું લાગ્યું છે. પણ હવે સાચી દિશાએ તપાસ હજુ થશે ત્યારે વાસ્તવિકતા જે કંઈ હશે એ બહાર આવશે.
તમે ડીજીપીને આને લઈને મળશો, આવેદનપત્ર કે કંઈ આપવાના છો?
આપશું બેન. એની હમણાં હાલ તો આ તપાસ જે ત્યાં બગદાણા પીએસએ ડાંગર પાસે હતી એની તપાસ પણ બીજા કોકને આપી દેવામાં આવી છે. આ બધી ધ્યાન ઉપર વાતો આવી છે, એટલે ક્યાંક ને ક્યાંક સમાજને એવું લાગ્યું કે ભાઈ આ જે ખોટું થઈ રહ્યું છે એ કોકના ઈશારાથી થતું હોય એવું લાગ્યું છે, એટલે એની તપાસ બીજા કોકને આપીને સાચી હકીકત બહાર આવે એ માટે મેં સરકારશ્રીએ આ તપાસ કરવા માટે આદેશ આપ્યા છે.
હીરાભાઈ, એક સવાલ તમને એ પૂછીશ, કારણ કે સમાજની વાત જ્યારે આવે છે ત્યારે તમે લોકો ખૂબ એક્ટિવ હોવ છો અને ખાસ કરીને નેતા તો વધારે જ એક્ટિવ હોય છે. સમાજથી ઉપર ઉઠીને આની અંદર આપ ન્યાય માટે શું કરશો?
ના ના, જે બનતી કોશિશ જે સાચી દિશા છે એ ન્યાય માટે અમે કરીશું, એમાં કંઈ પાછી પાની નહીં કરીએ.
કોળી સમાજ, કારણ કે ખૂબ મોટો કોળી સમાજ છે અને કોળી સમાજ ઈચ્છે એ કરી શકે છે, એટલે સમાજનું પણ એક દબાણ રહેશે.
અમે બેન આજે સમાજના બધા આગેવાનોએ એક વાત નક્કી કરી છે કે આવો જે બનાવ બન્યો છે એને સખ્ત શબ્દોમાં વિખોડી કાઢીએ છીએ અને ભવિષ્યમાં આવો બનાવ ન બને એના માટે પણ ચિંતા આપણે સમાજે કરી છે. એટલે અમે આવતા દિવસોમાં જો આ છોકરાને આ ગામના લોકો, તાલુકાના લોકો, સમાજના લોકો બધા એકત્રિત થઈ અને ખૂબ આગ્રહપૂર્વક મહાસંમેલન બોલાવવાની વાત અમને કરતા હતા, પણ હમણાં એ જરૂરિયાત છે નહીં, કેમ કે અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે ભાઈ આ તાત્કાલિક જે કાંઈ ન્યાય એને મળવો જોઈએ એ ન્યાય મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હીરાભાઈ, એમને લીગલી જે મદદ જોઈતી હશે એ સમાજના નેતા તરીકે આપ કરશો?
સંપૂર્ણપણે કરીશું બેન, સંપૂર્ણપણે કરીશું.
હીરાભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Gopibhai, thank you બેન, thank you. એ રીતે વાત કરું છું અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો, એ દિશાએ આપણે કામ કરશું. સમાજ શાંતિ રાખજો, અમે બેઠા છે મિત્રો, મૂંઝાતા નહીં કોઈ. આખો સમાજ તમારા હારે છે. જો આ ગૌતમભાઈ અહીંયા છે, આરસીભાઈ અહીંયા છે, મનુભાઈ અહીંયા છે, પરસોત્તમભાઈ અહીંયા છે, શિવાભાઈ અહીંયા આવ્યા છે, આ બધા હારે જ છે. ત્યાં બધાને લઈ જઈશ, પકડી પકડીને લઈ જઈશ, હોય એ મૂંઝાતા નહીં તમે તો. સમાજનો નો થાય ને એ કોઈનો નહીં, વાતને સમજ્યા? એટલે આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે, એમાં મૂંઝાતા નહીં. તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધાનો આભાર માનું છું. એ છોકરો પાછો નીચે આવવા માંગતો હતો એ કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ, મારે એમનો આભાર માનવા આવવું છે. એમ કીધું બેટા તારી હાલત એવી છે, તું ન આવ, હું તારા વતી આભાર માની લઈશ. એટલે એના વતી તમારા બધાનો આભાર. પણ એક કહીશ, હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો, હો, કોઈના બીજા કોઈના હાથા ન બનતા, સમાજ હારે રહેજો, એટલું કહેવા આવ્યો છું. અને સમાજ હશે તો અમે છે, અમે છીએ તો સમાજ છે એવું નથી કહેવા આવ્યો, તમે છો તો અમે છીએ મિત્રો. આટલું રાખજો. તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે હું માનું છું. જય જય કોળી સમાજ.
નંબરના રોજ આજે તમે મુલાકાત લીધી છે, કોણ છે હુમલાની પાછળ, શું કહેવું છે પીડિતનું?
મેં નવનીતને સાંભળ્યો છે, એના પાસે બધા પુરાવા છે. માત્ર ને માત્ર મારું આટલું જ કહેવાનું થાય છે, પોલીસ વિભાગને પણ આપના મારફતે હું કહેવા માંગુ છું કે સાચી દિશાએ તપાસ થાય.
અને જે કોઈ ગુનેગારો હોય એ ગુનેગારોને બચાવવાના પ્રયત્ન ન કરે, એ આપના માધ્યમથી કહેવા આવ્યો છું. જે કાંઈ બનાવ બન્યો છે એને સખ્ત શબ્દોમાં હું વખોડી કાઢું છું. ક્યારેક પણ કોઈ સમાજ, આખો સમાજ અસામાજિક નથી હોતો, વ્યક્તિઓ અસામાજિક હોય છે. અને આ સમાજ માટે હું કહેવા માંગીશ કે અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી સાહેબ હોય, અમારા સીએમ સાહેબ હોય, સંપૂર્ણપણે આવા દાદાઓની દાદાગીરી ચલાવતા નથી. અને મને વિશ્વાસ છે કે આ સમાજને સંપૂર્ણપણે ન્યાય મળશે, નવનીતને ન્યાય મળશે. અને એના આધારે હું આપ સૌને ધ્યાન ઉપર મૂકું છું કે અમારા હર્ષભાઈ સંઘવી જે રીતે ગુંડાઓ પર જે દામ પકડીને બેઠા છે, લગામ પકડીને બેઠા છે અને આવા ગુંડાઓને સંપૂર્ણપણે દામવા માટે જે કામગીરી કરી રહ્યા છે એના સાથે હું સાથો હાથ મળાવી અને કામ કરવા ઈચ્છું છું. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ છોકરાને ન્યાય મળશે, એમાં સમાજને ન્યાય મળશે, એમાં કાંઈ શંકાને સ્થાન નથી.
હીરાભાઈ, ભોગ બનનારનું એવું કહેવું છે કે માયાભાઈનો દીકરો jayraj aahir દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. જે પ્રકારે મેનેજિંગ ટ્રસ્ટીની બગદાણા ગુરુ આશ્રમને લઈને વાત છે તેને લઈને.
બજરંગદાસ બાપાનું ટ્રસ્ટ જે છે એ આસ્થાનું એક કેન્દ્ર છે, મારું પણ આસ્થાનું કેન્દ્ર છે. ટ્રસ્ટીઓ બાબતની વાતમાં મને ખ્યાલ નથી કેટલી ટ્રસ્ટીઓની, મતલબ ટ્રસ્ટીઓ બાબતની શું વિષય છે, પણ જે આ વિષય જે આને મારી અને જે વીડિયો બનાવ્યો, વીડિયો બનાવી શું સાબિત કરવા માંગે છે, એમ એક દહેશતનો માહોલ સાબિત કરવા માંગે છે. આ વીડિયો બનાવી કોના સાથે વાત ચાલુ હતી એની સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ. જો આ સાચી દિશામાં તપાસ થાય તો હું માનું છું કે આ છોકરાની જે આશા લઈને બેઠો છે એને ન્યાય મળે એવું મારું તારણ કાઢવું છે.
હીરાભાઈ, ભોગ બનનારને મળ્યા છો, આપને કોનું કહ્યું કે કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો?
મને તો સંપૂર્ણપણે એવે જે વાત કરી છે, એવે તો જે લોકોના નામ આપ્યા છે, હવે વાસ્તવિકતા કેટલી સાચી છે કેટલી ખોટી છે એ તો તપાસનો વિષય છે અને તપાસ થાય પછી જ તો ખ્યાલ આવશે કે શું સાચું છે અને શું નથી.
તો પોલીસે ગઈકાલે બાઇટ આપ્યું ડીવાયએસપીએ, તેમને એવું કહ્યું કે પ્રોહિબિશન અને ખનીજ વિભાગ.
હજુ તપાસ ચાલુ છે, ફરીથી નિવેદન લેવાનું થશે તો અમે નિવેદન પર પાછું નવનીતનું અપાવીશું અને પાછીથી તપાસ કરવાની થવાની હશે તો એ પણ કરાવીશું. Thank you.
Police સામે કયા પ્રકારના પગલાં લેવાની હવે માંગ ગૃહમંત્રીને કરવામાં આવશે?
તાત્કાલિક એ સમાજના લોકોનું કહેવાનું એવું છે કે હમણાં તો પીઆઈ જે છે એ તાત્કાલિક જે સાચી દિશાએ કામ કરવું જોઈએ એ દિશાએ કામ કરતા નથી. ક્યાંક ક્યાંક એને એવું લાગે છે કે એ છાવરવાના પ્રયત્ન કરી રહ્યા છે. એના માટે જો આપણે એસપી સાહેબને હું ડીજી સાહેબને હું રજૂઆત કરીશ કે તાત્કાલિક સ્તરે આ થાય તો સમાજને ક્યાંક નાનો મોટો હમણાં ન્યાય મળે એવું લાગશે. બાકી સોમવારે અમે જવાના છીએ ત્યારે હર્ષભાઈ સાથે વાત કરીશ.
ભાઈ, નવો વળાંક છે.
અંતિમ સવાલ, અવારનવાર કોળી સમાજ ઉપર જે હુમલાની ઘટનાઓ બનતી હોય છે, આપ કઈ રીતના જોવો?
અને આપના માધ્યમથી એ પણ હું કહેવા માંગુ છું મિત્રો કે ભવિષ્યમાં આવી કોળી સમાજ પર ક્યારે આવો અન્યાય ન થાય એના તકેદારી રાખવા માટે પણ આજે અમે આખો સમાજ અહીંયા ભેગો થયો છે. આવતા દિવસોમાં અમે રજૂઆત કરી અને હોમ મિનિસ્ટર સાહેબ હોય, સીએમ સાહેબ હોય, બધાને રજૂઆત કરી અને કોળી સમાજને ન્યાય મળે એ દિશાએ કામ કરશે. Thank you.
ભાઈ, મહુવા ડીવાયએસપી છે રીમાબા ઝાલા, તેમનું કહેવું છે કે અમણે બાતમી આપતા હતા, તેવી બાતમીની કોઈ વાત છે?
એ ખોટી વાત છે, બધી ખોટી વાત છે. મેં આમને છોકરાઓ પાસે જાણ્યું, નવનીત પાસે જાણ્યું, એ પોલીસ સ્ટેશન અલગ છે, આ પોલીસ સ્ટેશન અલગ છે, આના સાથે કાંઈ લેવા દેવા છે જ નહીં. આ કોના સગા સંબંધીઓ થાય છે, કોણ છે, હું છે, હું નહીં, એ તપાસનો વિષય છે. એ થાય પછી સાચી હકીકત બહાર આવે.
ભાઈ, શું લાગે છે, ડીવાયએસપી એ શા માટે આ પ્રકારની કાલે પ્રેસ કોન્ફરન્સ યોજી હશે?
એ તો હવે એનો તપાસનો વિષય છે, એને જે તપાસમાં એને ધ્યાન ઉપર જે આવ્યું એ ધ્યાન ઉપર મૂક્યું હશે. ચાલો, thank you.
તો આ હતા Hira solanki, જેમનું સ્પષ્ટ માનવું છે કે એ વ્યક્તિને ન્યાય અપાવવા માટે ચોક્કસથી કામ કરશે અને જે લોકો આની અંદર ઇન્વોલ્વ હશે તેની માટે થઈને હવે તેઓ ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ મળશે, ડીજીપીને પણ મળશે અને ન્યાય માટેનો સંપૂર્ણ પ્રયત્ન કરશે. આપ શું માનો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.